પૂરગ્રસ્ત વિસ્તારનું પીએમ મોદી નિરીક્ષણ કરી રહ્યા છે અને સીધા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, જ્યાં હિમાચલ પ્રદેશમાં પણ પીએમ મોદીએ હવાઈ નિરીક્ષણ કર્યું છે અને તેના દ્રશ્યો. હિમાચલ પ્રદેશમાં આ વખતે ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે સ્થિતિ વણસી હતી, ભારે નુકસાન થયું, અનેક લોકોના મોત તો સાથે અનેક લોકોને ભારે નુકસાન થયું છે, જનજીવન પ્રભાવિત થયું છે અને આ તમામ વિસ્તારની વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિરીક્ષણ કરી રહ્યા છે. ત્યાં કેવી પરિસ્થિતિ હતી અને ત્યારબાદ હવેની શું સ્થિતિ છે તે અંગે પણ તમામ માહિતી મેળવી રહ્યા છે અને હવાઈ નિરીક્ષણ કરતા આ દ્રશ્યો પણ સામે આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ પૂરગ્રસ્ત વિસ્તારમાં નિરીક્ષણ કરી રહ્યા છે, પંજાબમાં પણ તેઓ નિરીક્ષણ કરવાના છે અને સાથે અત્યારે તમામ વિસ્તારની અંદરના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવાઈ નિરીક્ષણ કરતા હિમાચલ પ્રદેશમાં જોવા મળી રહ્યા છે. આ એ વિસ્તાર છે કે જ્યાં આગળ ભૂસ્ખલનની સાથે સાથે જે વાદળ ફાટવાની ઘટના બની હતી અને અનેક લોકોના જીવ છે આ દુર્ઘટનામાં ગયા હતા અને આ દ્રશ્ય હિમાચલ પ્રદેશમાં આજે આ વખતે આ સિઝનમાં ખૂબ જ અતિવૃષ્ટિ સાથે વરસાદ થયો હતો અને તેને કારણે અત્યારે હવાઈ નિરીક્ષણ કરી રહ્યા છે. તેમની સાથે એક મેપ પણ છે અને મેપમાં જોઈ અને તે વિસ્તારનું નિરીક્ષણ કરી રહ્યા છે. પહેલાં કેવી તસવીર હતી, પહેલાં કેવી સ્થિતિ હતી અને ભૂસ્ખલન બાદ શું બદલાવ એ વિસ્તારોમાં આવ્યો છે તે પણ તેઓ બારીકાઈથી સમજી રહ્યા છે. તો આ સીધા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં આ ભૂસ્ખલન થયું છે અને પર્વતનો પહાડીઓનો જે કાટમાળ છે તે કેવી રીતે ધસી પડ્યો હતો પાણીના પ્રવાહની અંદર તે પણ તરત નિરીક્ષણ કરતા દરમિયાન સમજી રહ્યા છે. તેમની સાથે અધિકારી કે જેઓ પણ તમામ જાણકારી આપી રહ્યા છે અને સાથે સાથે તેઓ તમામ એ વિસ્તારોમાં પણ હવાઈ નિરીક્ષણ કરશે કે જ્યાં આગળ વધુ નુકસાન પહોંચ્યું હતું. અને હિમાચલ પ્રદેશના પણ આ દ્રશ્યો છે. તમામ હિમાચલ પ્રદેશના કુલ્લુથી લઈ અને તમામ મંડી સુધીના વિસ્તારો કે જ્યાં વરસાદને કારણે પ્રભાવિત થયા હતા અને તમામ વિસ્તારોમાં અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નિરીક્ષણ થઈ રહ્યું છે અને આ તેની તસવીરો પણ સામે આવી રહી છે. તો આજે આ તમામ વિસ્તારોમાં પણ આજે જે હવામાન છે તે સાફ જોવા મળી રહ્યું છે, પરંતુ આ વિસ્તારો કે છે છેલ્લા ઘણા સમયથી ત્યાં આગળ ભારે વરસાદ, ભૂસ્ખલન અને વાદળ ફાટવાની ઘટનાઓ જોવા મળી હતી અને પાણીના ધસમસતા પ્રવાહ આ જ માર્ગો પર, આ જ પહાડીઓ પરથી થઈ અને આગળ વધી રહ્યા હતા. પરંતુ આ તમામ આ જે રસ્તાઓ છે તેમાં શું બદલાવ આવ્યો છે, આ ભૌગોલિક રીતે આમાં કયા કયા પરિવર્તનો આવ્યા છે તે પણ એક સમજી રહ્યા છે એક મેપના માધ્યમથી, ફોટોગ્રાફ્સના માધ્યમથી, અને તેમને પણ જે નિરીક્ષણ કરી રહ્યા છે તે બારીકાઈથી સમજી રહ્યા છે કે આ વિસ્તારમાં કયા પ્રકારનો બદલાવ થયો છે, કેવી રીતે વાદળ ફાટ્યું હતું, ત્યાંથી કયા પ્રકારની સ્થિતિ હતી અને કયા પ્રકારની રાહત કામગીરી કરવામાં આવી હતી તે પણ તેઓ સતત ટેલિફોનિક દ્વારા માધ્યમથી ત્યાંના તંત્રના, ત્યાંના મુખ્યમંત્રીના સંપર્કમાં તેઓ રહેતા હતા આ ઘટના દુર્ઘટના બની તે દરમિયાન. પરંતુ હાલ ત્યારબાદ જ્યારે આ સમગ્ર વાતાવરણ હવે સાફ થઈ રહ્યું છે તે દરમિયાન તેઓ પણ અત્યારે જેટલા પણ ત્યાં આગળ જઈ અને અત્યારે નિરીક્ષણ કરી રહ્યા છે. મહત્વનું છે કે હવે પંજાબમાં પણ ખૂબ જ ગંભીર હાલત હતી, પંજાબની પણ સ્થિતિ વણસી હતી અને ભારે પૂરના કારણે પંજાબમાં પણ તારાજી સર્જાઈ હતી અને ત્યાં પણ નિરીક્ષણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે અને તમામ જે પૂરગ્રસ્ત વિસ્તાર હતો ત્યાં આગળની મુલાકાત લેશે અને સાથે પૂર પીડિતો હતા તે તમામ પૂરગ્રસ્ત પીડિતોની પણ તેઓ મુલાકાત કરવાના છે. તેમની સાથે કેવી ત્યાં આગળ રાહત બચાવ કામગીરી થઈ હતી તે પણ તેઓ જાણવાનો વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રયાસ કરશે. પરંતુ અત્યારની આ જે તસવીરો સામે આવી રહી છે તે આ તસવીરો હિમાચલ પ્રદેશની કે જ્યાં હવાઈ નિરીક્ષણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી રહ્યા છે અને હવે ત્યારબાદ પંજાબમાં પણ જે સ્થિતિ મળશે હતી ત્યાં પણ તેઓ જવાના છે અને ત્યાં પણ તેઓ મુલાકાત કરશે. સાથે સાથે પંજાબમાં અને હિમાચલ પ્રદેશના જે પૂરગ્રસ્ત પીડિતો છે તેમની પણ તેઓ મુલાકાત કરી અને પૂછપરછ તેમની કરશે કે કેવા પ્રકારની રાહત બચાવ કામગીરી કરાઈ હતી.